Hello friends, welcome back to another video. આજે મિત્રો આપણે પ્રશ્નોની ચર્ચા કરવી છે. આપણી સમક્ષ પ્રશ્નો આવી ગયા છે. તો પહેલો પ્રશ્ન કંઈક આવો છે, રાજકોટ કઈ નદીના કિનારે વસેલું છે? ભાઈ રાજકોટ છે ને, રાજકોટ એ આજી નદીના કિનારે, કઈ નદીના કિનારે? આજી નદીના કિનારે વસેલું છે. રાજકોટને જોઈને, આજીને જોઈને રાજકોટ થતું રાજી, બરોબર? એટલે આજી નદીના કિનારે વસેલું છે રાજકોટ સિટી. ગુજરાતના ઇતિહાસમાં કાયમી સ્થાન પામેલા શ્રેષ્ઠી મહાજન અને ધર્મપ્રેમી એવા જગડુ શાહ એ ક્યાંના વતની હતા? તો જે શ્રેષ્ઠ હતા, બરોબર, મહાજન હતા, મહાન એવા જન, ધર્મપ્રેમી હતા, રાજા હતા, આમ તો એમ કહી શકાય કચ્છના જગડુ શાહ, જે ક્યાંના હતા? તો કચ્છડો બારે માસ, કચ્છના હતા. ખાસ યાદ રાખજો, ક્યાંના હતા? કચ્છના હતા. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? તો ગિરધરભાઈ ગિરધરભાઈ બાળ સંગ્રહાલય જે અમરેલી જિલ્લામાં આવેલું છે. યાદ રાખજો, ગિરધરભાઈ બાળ સંગ્રહાલય જે ક્યાં આવેલું છે? અમરેલી ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે. દક્ષિણ ગુજરાતની જમીન કેવા પ્રકારની છે? તો એ કાળી છે અને કાપવાળી જમીન છે. ભાઈ દક્ષિણ ગુજરાતની જે જમીન આવેલી છે ને એ કાળી જમીન છે અને કાપવાળી જમીન છે, બરાબર? ખાસ યાદ રાખતા જજો. કચ્છની ઉત્તર વાહિની નદીઓ ક્યાં લુપ્ત થાય છે? તો કચ્છના નાના રણમાં કચ્છની જે ઉત્તર વાહિની નદીઓ છે એ લુપ્ત થઈ રહી છે, બરાબર? પાવાગઢ પર્વત ઉપર ક્યાં માતાજીનું સ્થાનક છે? આમ તો તમને ખબર હશે કે વિશ્વામિત્રી નદી છે એનું ઉદ્ગમ સ્થાન પાવાગઢ પર્વત છે, પર્વતના પાવાગઢના ડુંગરો છે. તો પાવાગઢ જે પર્વત છે ત્યાં મહાકાળી માતાજીનું સ્થાનક છે, બરાબર? તમને ખ્યાલ હશે, મહાકાળી માતાજીનું સ્થાનક ઘણા લોકો ગયા પણ હશે. ગાંધીજીની આત્મકથાનું નામ પૂછું મારા વાલા મિત્રો, તો ગાંધીજીની આત્મકથાનું નામ બધાને આવડે, સત્યના પ્રયોગો. અને આજે ગાંધીજીની આત્મકથા છે એ કેટલા ભાગમાં વિભાજિત છે? તો પાંચ ભાગમાં વિભાજિત છે. ગુજરાતનો કયો પ્રદેશ લાંબો તાર ધરાવતા ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો ગુજરાતનો કાનમ પ્રદેશ. કયો પ્રદેશ? કાનમ પ્રદેશ એ એવો પ્રદેશ છે જે જે કપાસના કપાસના લાંબા તાતણા, લાંબા તાર ધરાવતા ઉત્તમ પ્રકારના કપાસ માટે ખૂબ એટલે ખૂબ જાણીતો બન્યો છે. ગુજરાતી સાહિત્યમાં બાળ કાવ્યો લખવાની શરૂઆત કોણે કરી હતી? તો ગુજરાતી સાહિત્યમાં બાળ કાવ્યો લખવાની શરૂઆત દલપતરામે જ કરી હતી. કોણે કરી હતી? દલપતરામ દ્વારા જ કરવામાં આવી હતી ભાઈ. ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર કોણ ગણાય છે? તો નરસિંહ રાવ દિવેટિયા. ગુજરાતી ભાષાના, ખાસ યાદ રાખજો, ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર કોણ કહેવાય છે? નરસિંહ રાવ દિવેટિયા, બરાબર? નરસિંહ રાવ દિવેટિયાનું આ ઉપનામ છે. ભક્ત કવિયત્રી મીરાબાઈએ જીવનનો અંતિમ સમય ગુજરાતની કઈ પ્રાચીન નગરીમાં વિતાવ્યો? તો દેવભૂમિ દ્વારિકા, બરોબર? દ્વારિકામાં મીરાબાઈએ પોતાનો અંતિમ સમય વિતાવ્યો આવું માન્યતા છે, બરાબર? અને આ સવાલ પૂછાઈ ચૂકેલા સવાલો પૈકી એક સવાલ છે. કવિ પ્રેમાનંદ મૂળ ક્યાંના વતની હતા? તો કવિ પ્રેમાનંદ મૂળ વડોદરાના વતની હતા. ક્યાંના વતની હતા? વડોદરાના વતની હતા. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? તો કવિ ભાલણને, કવિ ભાલણને આખ્યાનનો પિતા, ફાધર ઓફ આખ્યાન એમ કહેવામાં આવે છે, બરાબર ને? યાદ રાખજો, કારણ કે હાઈકોર્ટ ડીવાયએસઓની પરીક્ષા પેપર ઇંગ્લિશમાં હશે પેપર, અને ત્યારે તમને આવો સવાલ પૂછાય તો આવડતું હોવું જોઈએ. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? કવિ ભાલણ. ગીરાધોધ કઈ નદી પર આવેલો છે? તો ગીરાધોધ છે ને એ અંબિકા નદી પર આવેલો છે. કઈ નદી ઉપર આવેલો છે? અંબિકા નદી ઉપર આવેલો છે. યંગ ઇન્ડિયા, હરિજન બંધુ અને નવજીવન સામાયિક કોણે શરૂ કરેલા છે? તો મોહનદાસ કરમચંદ ગાંધી દ્વારા શરૂ કરવામાં આવેલા છે. ગુજરાતી સાહિત્યમાં માણ ભટ્ટ કે ગાગરિયા ભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? કારણ કે માણ ઉપર વેઢાની આંગળી પહેરીને થાબ આપીને તેઓ પોતાનું આખ્યાન રજૂ કરતા અને એ એકમાત્ર પ્રેમાનંદ હતા. કોણ હતા? પ્રેમાનંદ હતા. સહજાનંદ સ્વામી ક્યાંના વતની હતા? તો સહજાનંદ સ્વામી છપૈયાના વતની હતા. ક્યાંના વતની હતા? છપૈયાના વતની હતા. નરસિંહ મહેતાએ કોના પર હુંડી લખી હતી? શામળશા શેઠ પર. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી, શામળશા શેઠને હાથ મારી હુંડી રે. એટલે શામળશા શેઠ જે શ્રી કૃષ્ણનું એક નામ હતું અહીંયા એવું માનવામાં આવશે. સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોના હૃદયમાં કાયમી સ્થાન પામેલી શિક્ષાપત્રીની રચના કોણે કરી હતી? તો સહજાનંદ સ્વામી દ્વારા જ, સહજાનંદ સ્વામી દ્વારા આ શિક્ષાપત્રીની રચના કરવામાં આવેલી છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવા જુજવા રૂપે અનંત ભાસે, આ પદ કોનું છે? તો નરસિંહ મહેતાનું આ પદ છે. કોનું પદ છે? નરસિંહ મહેતાનું આ પદ છે.
પ્રેમાનંદના નળાખ્યાનમાં આવતો નળ કયા દેશનો રાજા છે? તો એ નેષધ દેશનો રાજા છે. કયા દેશનો રાજા છે? નેષધ દેશનો રાજા છે. ગુજરાતનો સર્વપ્રથમ ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? તો લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો જે વડોદરામાં આવેલો છે, જે ગુજરાતનો સર્વપ્રથમ ફિલ્મ સ્ટુડિયો માનવામાં આવે છે. રામાયણ, બરાબર, રામાયણનું જે શૂટિંગ થયું એ ગુજરાતમાં કયા ફિલ્મ સ્ટુડિયોમાં શૂટિંગ થયું? તો વૃંદાવન સ્ટુડિયો. કઈ જગ્યાએ? વૃંદાવન સ્ટુડિયો ખાતે ભાઈ આ રામાયણ છે, બરાબર, રામાનંદ સાગર દ્વારા જે પ્રસ્તુત કરવામાં આવેલી રામાયણ છે વૃંદાવન સ્ટુડિયો ખાતે શૂટિંગ કરવામાં આવ્યું. ગુજરાતનો જાણીતો એવો લકી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? તો હાલોલ. અને હાલોલ ક્યાં આવેલું છે? વડોદરા ખાતે આવેલું છે. ગુજરાતના ઉમરગામ એટલે કે વલસાડમાં કયો સ્ટુડિયો આવેલો છે? તો વૃંદાવન સ્ટુડિયો. અને જ્યાં આગળ જ વાત કરીએ આપણે, રામાનંદ સાગર દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી રામાયણનું શૂટિંગ કરવામાં આવેલું છે. અમદાવાદ જિલ્લામાં આવેલી હડપ્પીય સંસ્કૃતિના મહત્વના સ્થળ લોથલ નામનો અર્થ શું થાય છે? મરેલાઓનો ટેકરો. શું અર્થ થાય છે? મરેલાઓનો ટેકરો. દેશ વિદેશમાંથી લોકો જે મેળામાં મહાલવા આવે તેઓ તરણેતરનો મેળો કોનું સ્થાનક છે? ભાઈ તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ આમ તો તાલુકો લાગુ પડે છે, બરાબર. ક્યારે ભરાય છે તમે જાણો છો, ત્રણ દિવસનું આખું આયોજન હોય છે, બરાબર. અને જે શિવ ભગવાન એટલે કે શંકર ભગવાનનું સ્થાનક મનાય છે. સિંહ અને ઘુડખર એશિયાઈ ખંડમાં ફક્ત ક્યાં જોવા મળે છે? તો અલ્યા ગુજરાતમાં જ જોવા મળે છે, એશિયાઈ સિંહ જેને કહેવામાં આવે છે. ગુજરાતનું કયું પક્ષી માથું ઊંધું રાખીને ખાય છે? તો ફ્લેમિંગોનો, બરાબર, ફ્લેમિંગો પક્ષી છે હકીકતે, જે માથું ઊંધું નાખીને ખાય છે. કયું દરિયાઈ પક્ષી ઉદ્યાન કચ્છના અખાતમાં આવેલું છે? તો જામનગર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર, જેને મરીન નેશનલ પાર્ક તરીકે તમે ઓળખતા હશો, જે કચ્છના અખાતને આવરી લે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.